અરે જલ્દી વાય ને, ઓલા ભીખા નો હાલ કપા નીંદવા જવાનું ને પછી દાડીએ નહીં રાખે કોઈ.
વારું હું
હું વારું પછી કોઈ દાડીએ નહીં રાખે.
તમે બીજો હાવણો લઈ લો એટલે કામ ગાયો ઘા ખૂટે. હાલો હું નવરું થઈ જાય હાલા જાય.
તો હાલો હાલે ને, પછી ઓલો દાડીએ નહીં રાખતા ડો.
તમારે કામ જ ન ખૂટે.
વહેલી ઉઠતી હો,
વાર શું તો એટલે
તારા એક વહેલું ના ઉઠાતું
મોડું થાય તો શું થઈ ગયું?
તો દાડીએ નહીં રાખે. શું મોડું થઈ ગયું તો કોઈ નહીં.
આજ તો નાનજીની હે ને દાડીએ બોલાયા હતા, પણ હજી આયા નથી. અગિયાર વાગ્યા તોય. આજ નક્કી એની દાડી કાપવી જોઈશે અડધી.
ઓલો એમ જોશે આજ રાખવાનો નથી દાડીએ. અગિયાર વાગી ગયા,
તમારા લપમાં એવું જ થાય.
તારી લપમાં છે ને. લા કઈ બાજુ તારો કપા નીંદવાનો હે? એ ભીખા
ટાઈમ છે નાનજી,
બાપા, એ કે મોડું થઈ ગયું આ ભીખ બાપા.
બપોર સીડ્યા હે અને અડધી જ દાડી દઈશ
હમ કેટલી દાડી દીશો અડધી?
સિત્તેર રૂપિયા.
ગામમાં તો ત્રણસો હાલે.
હાલ તો પાંચ રૂપિયા વધારે દે, પિચોતેર દઈશ.
રેડી હાલો, લે લે ડોસી સોરી ભાઈ, પિચોતેર તો પિચોતેર. હે કે બાજુ નીંદવાનું કરી ચાલુ?
આ બાજુથી
હાલો, એ બાજુ ખડ નહીં, આ બાજુ સારું ખડ.
આ બાજુ નીંદો ને, ખડ હે આ બાજુ.
પણ આ બાજુ, હા આ બાજુ, હા
હાલતા હે જાજુ
પણ મને ખબર હે મારા ખેતરની કે તમને ખબર હે?
સારું હાલો. તો તારા લીધે તો મોડું થયું. ઓલો અડધી દાડી દીશે હવે
માં દેખાતું નથી, કામ નથી થતું હરખું.
કામ હવે કરવું પડે અહીંયા. ઓલા ડોશી આ શું હે?
શું હે?
તો ડો ચાંદી કડો હે. હે ભીખલા ન કેવું, આપણે હંતાડિયા જાતું
ક્યાં
હંતાડિયા માર્ગમાં કોઈ આપણે જાય કે લેતો ત્યાં કયો ભીખલો આમ હંતા.
કંઈક આવે છે? ઘરો ઘા નાખ દો.
આ કેદુનું વાડીએ આટો મારવા નથી ગયો, વાડીએ આટો મારતો હો. વાયુ નહીં વાડીએ હમણાં પડ્યું એ કેદુનું આવ્યો ના. લાઈ જાતો તો આવું.
એટલે મારી વાડીનો ખૂટો આયા કને શું કરે? આ તો મેં ખેતરમાં નાખ્યો તો કે આયા નાખ લીધો લાગે. એકલા એના કાઢ નાખ્યો ને મારી વાડીનો ખૂટો. લાય જવા દે વાડી. લા ભીખા ક્યાં હો, દેખાતો નહીં.
આપણે હવે માલા માલ થઈ ગયા કે નહીં?
હા,
તારે શું કરાવવાનું?
મારે હાલ લેવાનો.
હા, નો સારો લાગે, ગઈ ટી થઈ કટલા લઈ દઈ એક તો
ના, ફોન લઈ દેજો.
ગઈ ટી ડોસીને ફોન નો હોય, હાલી નીકળી છે.
લેવાનું જ હોય.
હમ ઓલો ભીખલો આવે ને, ભીખલા આપણને દાડીએ રાખ્યા હતા ને અડધા.
હમ હા
હવે જો આપણે એની વાડી લઈ લેવી છે અને એને આપણી વાડી કામ કરાવવું.
હા હમ
હા, બે બે હવે આપણે મારા માલ થઈ ગયા. તારે શું શું કરાવવાનું?
મારે હાલ કરાવવાનો છે,
હા, બીજું
બીજો ફોન લેવાનો.
ફોન બસ. ઘડો ક્યાં મૂક્યો?
બસ એ હું રાયમાં મેં.
હરખો તો મૂક્યો હે ને તે.
હા હા,
તારો ડો એવો ઘડો કોઈને જડે નહીં. આ તો આપણા બેના નસીબ હારા, આપણને બેન જીડો ભીખલાની વાડીમાં. ભીખલાને નહીં ખબર હોય ચાંદીનો ઘડો એની વાડીમાં પીડ્યો છે. આપણે હે ને એક સારું મકાન બનાવી એસી બેસી ફીટ કરીને ભીખલાને આપણી વાડીએ દાડીએ લગાડવો. એનું વી વીઘા ને હંધુય લઈ લેવું.
લઈ લેવું છે.
હા, આપણને માન ચાંદીનો ઘડો જીડો સીનો.
ચાંદીનો
હા, થતો નથી.
નથી બેવવાનું છે.
હા, ભીખો આવે ને તો હું ટાઢો પાડી દઈશ, ગમે એવો ગરમ થઈ હોય ને એવું હે.
એટલે નાનજી, આ કેમ નીંદવાનું બંધ કર્યું છે?
હવે દી આથમી ગયો, હવે તો કાકા સોડાય ને. હવે
હજી એક સા નથી નીંદો પૂરો.
અડધી દાડીમાં એવું જ થાય.
અડધી દાડીમાં હે ને પૂરેપૂરો સા નીંદાઈ જાય.
દાદારીમાં તો સાફ નીંદાય.
અમારે તો ભાઈ અમે અડધી દાડીમાં અડધું જ કામ કરીએ, આખું પૂરું કામ ન કરી.
એમ ન કરો.
નહીં, તારે કાલ સવારથી આવવું હોય ને તો આપણી વાડી આવજે, આખી દાડી દઈશ તને. તને હું હજાર રૂપિયા રોજ દઈશ.
તું આટલી મોટી મોટી કરીમાં કાલ સવારે તારે અહીંયા જ આવવાનું છે ટિફિન ભરીને.
એટલે આ ભાઈ એવું નથી, અમારે કાલ પૈસા આવવાના છે.
હા,
તોય તારે કાલ અહીંયા જ આવવાનું પડશે કે તારે કામે.
એ ભીખા તું ભૂલી જા હો, આ નાનજી કહેવાય. ભલા માણા તું એમ કહીશ કે કાલ હવે ટિફિન ભરીને આવે તો તારા જેવા અમને કાયમ કે આવજે અમાર વાડીએ. કેમ ડોશી?
સાચી વાત છે.
એ તો તમે દાડિયા હો એટલે કયો, અમારે કેવું જ પડે જ ને.
ભીખા આવી ગયા તને ખબર ન પડે. હાલ હવે ડોશી મોડું થઈ ગયું, ઘરે આયલા જાય.
હા,
ક્યાં સોયલા વાડીમાં કાકા ગોયતો દેખાણો નહીં.
એ ભીખ બાપા કયો બોલ ને, આ મારી વાડીનો ખૂટો આમ વાડે શું કરતો તો?
એટલે મેં અહીંયા તારી વાડીનો ખૂટો અડ્યો જ નથી.
એમને વાડીનો ખૂટો કાઢ્યો કે ને મારી વાડીનો શેઢો અહીંયા હતો ને અહીંયા ઠેઠ કેમ વી આવ્યો?
પણ હું અડ્યો જ નથી, તારા ખૂટાને મેં જોયો નથી કે તે ક્યાં રાખ્યો હતો.
ખબર હોય
હું એટલે તારો ખૂટો જોયો જ નથી ક્યાં હતો.
તો આ કાઢ્યો કોને?
મેં નથી કાઢ્યો.
હાસુ બોલ, હાસુ બોલ. એટલે મારી વાડીનો ખૂટો અહીંયા વાડે પડ્યો તો ને હજી મને કે ખબર નથી મને.
હાસુ જ બોલું, મેં નથી કાઢ્યો. પણ નથી ખબર ને મેં કાઢ્યો.
યાદ છે કે મારી વાડીનો ખૂટો અહીંયા લગન હતો, તો આ ચાર સા કપાના કેમ બધા ઈ મને કે.
તારું જ્યાં સુધી આવતું ત્યાં સુધી રાખી દે તારો ખૂટો.
હાલ બતાવું મારું ક્યાં લગન આવે. હાલ આ ચાર સા વધી ગયા તારી વાડીમાં. આ તો મારી વાડીનો ખૂટો હવે અહીંયાથી હે ને ડગવો ન દે, બરોબર?
બરોબર.
હવે આ ચાર સામાં જેટલો કપા થાય ને એટલો ઘરે મોકલાવી દીજે, બરોબર?
એ હા.
આપણે ચાંદીનો ઘડો કેતા ઈ તો ઓલા સગન બાપાની વાડીમાં ખૂટો નીકળ્યો તાડો.
હવે
આપણે કાલે સવારે પાછું જવું છે ટિફિન ભરી.
આવવાનું જ છે.
આપણે ઓલા ભીખા ધડબડાટી બોલે નાખીને આ એની ખૂટો નીકળ્યો ઓલા સગન બાપાની વાડીમાં.
હવે હવે ઘરે હાલો.
હાલો.